જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે નવી જ વાર્તામાં. આજની વાર્તામાં ઘરમાં કીડીનું આવવું આપે છે આ ખાસ સંકેત, જાણીલો નહીં તો પસ્તાશો. સામાન્ય રીતે તો કીડીઓ દરેકના ઘરે આવે છે. જો તમે કોઈપણ જંક ફૂડ અથવા ખાદ્ય પદાર્થને ક્યાંય પણ છોડી દો છો તો કીડીઓ આપોઆપ આવે છે. પરંતુ કીડીઓ કેટલાક સંકેત આપે છે અને જે સંકેત શુભ પણ હોઈ શકે છે અને અશુભ પણ હોઈ શકે છે, તો ખાસ જોઈ લો આ સંકેતો વિશે તમે પણ. ચાલો જાણીએ. એના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. હવે આગળ, કીડીઓના બે પ્રકાર છે, એક કાળી કીડી અને લાલ કીડી. જ્યારે કાળી કીડીની હાજરી શુભ સંકેતો આપે છે, ત્યારે ઘરમાં લાલ કીડીઓનું આગમન અશુભ માનવામાં આવે છે. તમે આ વિશે જાણતા જ હશો કે જો તમારા ઘરમાં કીડીઓ જોવા મળે છે તો તેની નિશાની શું છે, અને જો ન જાણતા હોવ તો આજે અહીં તે જ વિશે વાત કરી છે. લાલ અને કાળી કીડી બંનેને લોટ આપવાની પરંપરા પ્રાચીન કાળથી અસ્તિત્વમાં છે. જો તમારા મકાનમાં લાલ કીડીઓ જોવા મળે છે તો તે કોઈ મોટા અકસ્માતની નિશાની માનવામાં આવે છે. કાળા મરીનો ઉપયોગ કીડીઓ ઘરની બહાર રાખવા માટે પણ કરી શકાય છે. આ માટે એક કપ પાણીમાં કાળા મરીનો પાવડર મિક્સ કરો. હવે આ સોલ્યુશનને કીડીઓની જગ્યા પર છાંટો. થોડા સમય પછી કીડીઓ દૂર થઈ જશે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં લાલ કીડીઓ જોવા મળે તો તેનો અર્થ એ છે કે તમારે આગામી સમયમાં થોડીક આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો કાળી કીડીઓ ઘરમાં અનાજ એકત્રિત કરતી જોવા મળે છે તો તે શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આવતા સમયમાં તમારા ઘરમાં કંઈક ખૂબ જ સારું થવાનું છે. ઘરમાં કાળી કીડીઓની હાજરી પણ કૌટુંબિક સફળતાનું શુભ સંકેત આપે છે. શાસ્ત્રો અનુસાર ઘરમાં કાળી કીડીઓનું આગમન એ છે કે ભવિષ્યમાં તમારા ઘરમાં ખૂબ જ સંપત્તિ આવી શકે છે. જો ઘણી બધી લાલ કીડીઓ સહકતારમાં ચાલી રહી હોય તો તે શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ ભારે વરસાદ અને સારી લણણી સૂચવે છે. વિદેશ પ્રવાસના સંકેત. ઘરની પશ્ચિમ બાજુથી કાળી કીડીઓનું બહાર નીકળવું ટૂંક સમયમાં જ વિદેશ પ્રવાસનો સંકેત આપે છે. કાળી કીડીઓને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે.
ચોખાના વાસણમાં કીડીઓ જોવી. શાસ્ત્રો અનુસાર જ્યારે ચોખાથી ભરેલા વાસણમાંથી કીડીઓ બહાર આવે છે તો તે શુભ માનવામાં આવે છે. આ ધનમાં વૃદ્ધિનો સંકેત છે. આ સૂચવે છે કે નાણાકીય કટોકટી દૂર થઈ રહી છે. લાલ કીડીઓ માનવામાં આવે છે અશુભ. લાલ કીડીઓનું ઘરમાં પ્રવેશવું સારું માનવામાં આવતું નથી. કહેવાય છે કે આ પૈસાની ખોટ, વિવાદ જેવી મોટી મુસીબતો આવવાનો સંકેત છે. આ રીતે લાલ કીડીઓ જોવી શુભ. જો કે ઘરમાં લાલ કીડીઓ હોવી શુભ નથી, પરંતુ જો આ લાલ કીડીઓ મોંમાં ઈંડું લઈને ઘરની બહાર નીકળતી જોવા મળે તો તે શુભ સંકેત છે. એવું કહેવાય છે કે તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તેનો અર્થ એ છે કે જીવનમાં થોડી પ્રગતિ થવાની છે. ઉપરની તરફ જતી કીડીઓ. શાસ્ત્રો અનુસાર કાળી કીડીઓ ઘરમાં ઉપરની તરફ જવાનો અર્થ છે કે જીવનમાં વિકાસ, સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. બીજી બાજુ દિવાલ પર ઉતરતી કીડીઓ નુકસાન અને નકારાત્મક માહિતી સૂચવે છે. ધન સંપત્તિમાં વૃદ્ધિનો સંકેત. એવું કહેવાય છે કે જો છત પરથી કીડીઓ બહાર આવતી જોવા મળે તો તે ધન અને સંપત્તિમાં વૃદ્ધિનો સંકેત છે. તેની સાથે ભૌતિક સુખો જેમ કે વિવાહિત જીવનમાં સુખ, સંતાન સંબંધિત કાર્યો પૂર્ણ થશે. કીડીઓને લોટ અને ખાંડ મિક્સ કરીને ખવડાવો. જો ઘરમાં કાળી કીડીઓ હોય તો તેને લોટ અને ખાંડ મિક્સ કરીને ખવડાવો. કહેવાય છે કે આનાથી વ્યક્તિ દરેક પ્રકારના બંધનોથી મુક્ત થઈ જાય છે અને સુખ આવે છે. જો મિત્રો તમને અમારી સ્ટોરી પસંદ આવી હોય તો તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.